લંબચોરસની લંબાઈમાં 66 into 2/3%નો વધારો કરતા અને પહોળાઈમાં 20%નો ઘટાડો કરવામાં આવે તો ક્ષેત્રફળમાં કેટલા ટકા ફેરફાર થાય? જોજો, અહીંયા લંબચોરસ, એ લંબચોરસ માટે ચાલશે. લંબચોરસની લંબાઈ એમાં 66 into 2/3% એટલે આ કેટલા થાય? 2/3. તો અહીંયા 66 into 2/3% એટલે 2/3. હવે લંબાઈ પહેલા 3 હશે, પહેલા લંબાઈ કેટલી હશે? 3. પછી એમાં 66 into 2/3%નો વધારો કરો એટલે 2 ઉમેરી દો તો પછી લંબાઈ કેટલી થશે? 5. હવે આવી જાવ પહોળાઈ ઉપર. તો અહીંયા હું લખી નાખું પહોળાઈ. પહોળાઈ 20%નો ઘટાડો એટલે 1ના છેદમાં 5. મેં માની લો પહેલા પહોળાઈ 5 હોય, એમાંથી એકનો ઘટાડો, 20%નો ઘટાડો એટલે 5માંથી એકનો ઘટાડો તો કેટલા આવશે? 4. હવે તમને શું કીધું છે? ક્ષેત્રફળમાં કેટલા ટકાનો ફેરફાર થાય? તો અહીંયા હું લખી નાખું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો આ બેયનો ગુણાકાર 3 પંચા 15. તો પહેલા ક્ષેત્રફળ 15 હતું, હવે કેટલું થઈ ગયું? 5 ચોક 20. તો આ બંનેનો તફાવત કેટલો આવ્યો? 5. અને મૂળ કેટલું હતું? 15. તો 5ના છેદમાં 15, 5 તેરી 15, 1ના છેદમાં 3. ફ્રેક્શન 1ના છેદમાં 3 હોય પર્સન્ટેજ કેટલા? 33 into 1/3 percentage.